રામ રામ દાદાને, ગુડ ઇવનિંગ, રોંઢાના જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર નવા બ્લોગ વિડીયોમાં. મસ્ત રોંઢાનો ટાઢો થઈ ગયો છે ને હવે થોડુંક કામ કરવાનું છે. કામમાં શું છે તમને બતાવું. આ પાઇપ ચડાવવાનો છે આપણે આ નળે. હાલો, આપણો પાઇપ ચડી ગયો છે, નળ ચાલુ થઈ ગયો છે અને હવે છે ને આપણે પાણી જવા દેવાનું છે આગળ. તો આપણે હમણાંથી શું કામ કરવી છે ને એ તમને દેખાડું. હમણાંથી તમને બધાને એમ થાય કે ભાઈ એટલા બધા તો શું કામે ચડી ગયા છે. તો કામમાં એવું છે કે આપણે ગોડાઉનમાં એન્ટર થવા હાટુનો જે આ ગેટ રહ્યો ને એ ગેટ હવે આપણે બનાવી નાખવાનો છે. તો એમાં એવું છે, આ પાછળ જે કેસીસ દેખાય ને ત્યાંથી જે આ કેસીસ રહીને અહીંયા સુધી આપણે શું કહેવાય પતરા મારી અને આ જગ્યા પેક કરી દેવાની છે. અને આ કેસીસથી જે પાછળ દિવાલ દેખાય ને ત્યાં સુધીમાં આપણે બનાવવાનો છે ફોલ્ડિંગ ગેટ. બે બાજુ બારણા ઉઘડી જાય ને એ રીતનું. કેમ કે અહીંયા છે ને જો આપણે આ એટલો ભાગ રહ્યો ને એમાં જવા હાટુનો રેમ્પ બનાવવાનો છે. એટલે અહીંથી પછી એન્ટ્રી શું કહેવાય નો એન્ટ્રી કરી નાખવાની છે પતરા મારી. તો એ હાટું છે ને અહીંયા આપણે કેસીસ ઊભી કરી છે. એ કેસીસને ઉપર પણ એ જે કેસીસ રહીને ઉપલી એની હારે વેલ્ડિંગમાં દીધું છે. અને હેઠ અહીંયા આપણે ખાડો ગાળી અને એમાં આરસીસીનું ઓલું શું કીધું કહેવાય સ્લેબ ટાઈપનું ટૂંકમાં આખું ફાઉન્ડેશન ભર્યું છે. તો એમાં પાણી પાવાનું હતું, એ હતું આપણે પાઇપ લાંબો કરી દીધો હતો અને ખાડો રીતે પાણીનો ભરાઈ ગયો છે. તો હાલો હવે પાછા નળ કરી દેવી બંધ અને દુકાન વધારવાનું ચાલુ કરી દેવી. એટલે ટૂંકમાં હજી વધારવાની વાર છે પણ એની હાટું બધી પ્રોસેસ ચાલુ કરી દેવી. અને આજ તમે ચેક કરો ગાઈઝ, આપણે અમીરી તમે જોઈ લ્યો કેટલું વાહન છે આપણી પાસે. તમને એમ થાય ને જો એક આ સિનેડો, એક આ સિનેડો, ઓલી બાજુ આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિની, આ બાજુ આપણું ભટભટિયું, ઓલી બાજુ સ્પ્લેન્ડર, અને અડધી ગાડીઓ તો હજી અહીંયા પડી નથી ભાઈ. આટલી છે આપણી ગાડીઓ. અને અહીંયા જો હવે એને તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો હવે આપણે કામ થઈ ગયું છે, તો આને કાઢી લેવી અને આ તપેલી અને એવું બધું ધોવાનું કરી દેવી ચાલુ. ગાઈઝ ફાઇનલી આપણે સાના વાસણ બધા ધોવાઈ ગયા છે. હવે એને એને વ્યવસ્થિત રીતે ગોઠવી દેવી, કેમ કે સાંજ પડી ગઈ છે એટલે આપણે છાઈની ટપકી થઈ ગઈ છે બંધ. હવે છે ને આમાં વ્યવસ્થિત રીતે બધો આપણો જે શું કહેવાય માયાજાળ છે ને એને હેકેલી દેવી. હાલો, આ બધું થઈ ગયું છે ઠેકાણે. અને હવે છે ને આપણા ઝાડવાને સા પાણી પાવાનો ટાઈમ થઈ ગયો છે. તો આ ડોલમાં છે ને આપણે સા પાણીના જે વાસણ ધોયા ને એનું પાણી પીધું છે. અને અમારે આ ઝાડવા બધા છે ને એ સા પાણીના બંધાણી થઈ ગયા છે, એ વગર એને નવા પાંદડા નો આવે. તો આ પાણી છે ને અને પાઈ દેવી ને એટલે એને થોડોક સાનો ક્યાં પાઈ જાય. પછી છે ને એ જુઓ રાતે ન વધે ને એટલે દીએ વધે, દીએ ન વધે એટલે રાતે વધે. આપણે કંઈક ગુજરાતીમાં કહેવત છે ને એવું છે. અને હવે ટાઈમ છે ભાઈ તમને બધાને હમણાં હમણાં આપણે એક છસો કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો હતો ગરમીથી બચવા હાટું આવ્યું. કાળા ઉનાળાનો ભાઈ તડકો એટલો પડે છે ને તો એ હાટું હમણાં હમણાં આપણે છસો કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો હતો ને એ બતાવો, જોઈ લો.
અહીંયા આપણે ફુવારા ફિટ કર્યા છે, ફોગર, એને ઇંગ્લિશમાં ફોગર કહેવામાં આવે છે. તમને ગરીબ માણસોને ન ખબર હોય, પણ ભાઈ ફોગર ફિટ કર્યા ને એમાં અમારા એક ભાઈ છે બટુકભાઈ, એની નજર લાગી, એને કોમેન્ટ કરી ફિટ કર્યા ને તે જ છે કે ભાઈ તમે ફુવારા હેઠ બેસશો? ભાઈ નથી બેહવાનો ટાઈમ મળતો. ફિટ કર્યા ને એ કર્યા, હજી એની હેઠ બેહવાનો ટાઈમ અમને નથી મળ્યો અને હાલ્યા નહીં. બટુકભાઈની નજર લાગી ને એટલે એમાં પ્રેશર ભાઈ થોડુંક વધારે પડ્યું છે. કેમ કે આપણે છ ફુવારા ફિટ કર્યા અને પંપ જે આવે ને દવા છાંટવાનો એની ઉપર ચાલુ કર્યા તો મોટર હાલી જ નહીં, દબાઈ ગઈ. છ ફુવારા છે ને એટલે તો હજી આપણે શું કહેવાય બીજા છ ફુવારા લાવવા પડશે. એટલે છસો કરોડનો ડામ હજી બીજો આવશે ત્યારે એ હાલશે. એટલે હવે તો લગભગ આ વર્ષે તો એ ચાલુ થાય તો થાય, નકર ઉનાળો નીકળી જાય એવું લાગે છે જોતા. તો હવે આજના દિવસના અંતે કાલ હે ને આખો દિવસ ટાઢું પાણી પીવા હાટુની વ્યવસ્થા થઈ ગઈ છે. જોયું, જો થોડીક બોટલો ભરીને મૂકી દીધી છે અને એક આવડો મોટો ભંભો અને એક બોટલ ભરી લીધા છે, મૂકી દેવી ફ્રીજમાં. હાલો ભાઈ ફ્રીજ ખોલી નાખજો.
એટલે આવો આવો ડોક્ટર સાહેબ, આવો આવો
देखो देखो गाइस, इस चेहरे को देखो, गौर से देखो इस चेहरे को, कौन है ये?
આવો આવો. શું હાલે,
है हमारे भावनगर वाले ભીખાભાઈ. હાલો ફ્રીજમાં એને તમે ચેક કરો, જો બે બોટલો અને બે એક ભંભો ને એક બોટલ મુકાઈ ગયું છે, વાંચી ગયો.
શું હાલે ભાઈ?
इसको आपने पहचाना? ये है हमारे भावनगर वाले ભીખાભાઈ ડોક્ટર. પણ આ છે ને ભાઈ, આમ શું કહેવાય, કુદરતનો કમાલ જોવો ભાઈ, ડોક્ટર પોતે દર્દી બનીને આવ્યા હે. હવે ભીખાલાલની તબિયત થોડીક આમ ડોક્ટરી ભાષામાં કેવું હોય, ભીખાભાઈ શું કહે કાંઈમાં
બધું ખરાબ થઈ ગયું. આપણે હજી તો એવું તો નથી બહુ
મેડિકલ હેલ્થ ઇસ્યુ છે, મેડિકલ હેલ્થ ઇસ્યુ. ભલા હમણાં અમારે ડોક્ટર લેવલના માણાને આવું અમારે શીખવાડવાનું હોય કે મેડિકલ ઇસ્યુ આવી ગયો છે એમ.
આપણે એવું છે.
તો મેડિકલ હા કન્ટેન્ટ કન્ટેન્ટ બ્લોગર નહીં, કન્ટેન્ટ creator, આમ ઇજ્જત આપો, ઇજ્જત.
તમે તમે બ્લોગર રાણે, તમને એવું થોડુંક આવડતું હોય. Content creator, sorry સોરી મારો
હા એમ બરોબર છે. આમ છે ભાઈ, જોયું આ આ બધાને એમ છે કે આ અભણ હે, પણ આ ગરીબ માણસોને નો ખબર હોય. ભલે કોઈ વાંધો નહીં, માતાજી તમને સુખી રાખે.
સમાજની વાતમાં રાણાને સમાધાન પસંદ નથી કહી દઉં છું,
હે ભીખાભાઈ નીકળો, ચલો છટકો છટકો, ભાવનગર ભેગા થાવ.
હજી કહું છું.
ભાવનગર વાળા ભીખાભાઈ ભાવનગર
આજે વીસ છે, વીસ તમે બધા લાઈન લાગશે મારા દવાખાને. ભાઈ નહીં, અમને ઇન્જેક્શન મારો, હજી કહું છું.
હશે ભીખાભાઈ, સોરી યાર, માતાજી માતાજી તમને સુખી રાખે ભીખાભાઈ.
આપણે સમાજની વાતમાં સમાજ આપણે સમાજની વાતમાં આપણને સમાધાન પસંદ નથી. આ
હશે ભીખાભાઈ, જેથી ડોક જે આ કહેવાય હે ને, હર કુત્તે કા દિન આતા હે, ભીખાલાલ કા ભી દિન આએગા, લેકિન કુત્તા વાલા દિન નહીં આએગા, ડોક્ટર વાલા દિન આએગા, ઉસ દિન દેખ લેંગે.
ધ્યાન નહીં કે છે. આ ટાઢું પાણી પીવું ને, ટાઢા પાણી નાખી ધ્યાન નહીં કીધું એવું ગલું હોય
આવડા આવડા ભંભા ચડાવવાના
બસ તે સીધો
આવું હે ભાઈ. તો હાલો હવે એને દીવાબત્તીની તૈયારી કરી દેવી ચાલુ. તો સુરેશ દાદા આવે હે ને હાથમાંની તૈયારીમાં હે, અને અમારે ભીખાલાલની થોડીક તબિયત બરાબર નથી, તો ભીખાલાલ હમણાં શું કહેવાય બેડ રેસ્ટ માટે આવ્યા છે ઘરે. બેડ રેસ્ટ જ કહેવાય ને ડોક્ટરી ભાષામાં.
હું જઈને ચાવડા ખરાબ કામ હતું.
હા એમ, કોઈ વાંધો નહીં. હાલો તો દીવાબત્તીને એવું બધું કરવી. હજી પીર દાદા એ જવાનું છે અને અહીંયા દીવાબત્તીને એવું બધું કરવાનું છે, તો એ કરી નાખવી. અને કેવી ગરમી પડે છે એ કોમેન્ટ કરી નાખજો. કેમ કે અમારે તો ભાઈ હે ને અત્યારે આમ ગરમી તો નથી પડતી, પણ તડકો ભૂકા કાઢે છે, એની વાત જ આવે જોઈએ. એટલા ઘરે આવીને મસ્ત વાવું કરી લીધી છે અને હવે ટાઈમ થઈ ગયો છે બધા આપણા બદુડાને વાવું કરાવવાનો. હાલો આપણે બધા બદુડાને છે ને વાવું કરાવી દેવી. તો એવડા એને તો ઓલરેડી વાવું ચાલુ છે અને રોટલી મળી જાય ને એટલે એને વાટ મટી જાય. એક નક્કી બધા શું છે વાટે હોય. તો શરૂઆત થઈ છે આજ આપણે બ્લેક બ્યુટીથી. બ્લેક બ્યુટીને રોટલી આપી દીધી છે અને હવે વારો આવ્યો છે આપણે બધુંનું. લે બધું હાલે. હા હાલો, બધુંને રોટલી દેવાઈ ગઈ છે. હવે અનંત પાડુડીને હાલે અહીંયા અહીંયા એ પાછી ઓલી પાસે જાય છે, જો આપી. હવે આપણે જર્સીબેનને એને બધાને રસકો ચાલુ છે. હવે જાય હું અહીંયા પાડુડી પાસે, એ હું કોઈ કરે છે. હાલ ઓના એ થાય. હવે આપણે આ નવા જર્સીબેનને જો જો તાવ જો હાલે હાલે તો એને અપાઈ ગયો છે. હવે એક આ ભાઈશ્રીને ભાઈશ્રી રહી ગયા છે બાકી. હાલ એક કટકો હજી તને એક્સ્ટ્રા બોનસ. અને હવે વારો છે આપણે સૌથી વરિષ્ઠ અને શું કહેવાય એમ અવડને પીઠ વડેલી ગાય માતાજીનો, આપણે જે ગઢી આપણે વડલે બાંધીને એનો, તો એને દેતા એવી. અમારે કોણ આવે છે, કોણ આવે છે? છેકરો ગાય, છેકરો છેકરો. કોણ છે? શું નામ છે? શું નામ છે તમારું? નામ શું છે? હે છોકરું, છોકરું છે. બધું રોટલો દેવા આવું છે? હાલો આને ભીકો ભીકો ધબકાવું છું, એ આને ધબકાવ્યો. તો હાલો હવે હે ને આપણે મોટી ગાને રોટલો દેતા આવીએ. અંકિતાબેને જો મસ્ત બાર બેહવા હાટું શું કહેવાય ખાટલાની બધી વ્યવસ્થા કરી વાળી છે. તો આપણે જો ગાય માતાજી છે અહીંયા, તો એને આપી દેવી રોટલી. હાલે ગાય માતાજી થોડાક આકરા પાણી છે એટલે એની છે ને બહુ જ ધ્યાન રાખવી પડે છે. તો બધા એને રોટલી દેવાઈ ગઈ છે અને એ બધાને તો રસકો નખાઈ જ ગયો છે, તો એને બધાને વારું પાણી ચાલુ છે. તો હાલો આપણે એને આપણે બેહવા હાટની થોડીક એક્સ્ટ્રા વ્યવસ્થા કરી લેવી. આપણે લઈ લેવી ખુરશી, કેમ કે હવે હે ને બધા એને વેકેશન પડી ગયા છે ને, તો લગભગ બધા આવી ગયા છે અને કંઈક ગયા ને કંઈક આવ્યા એવું બધું છે. અવસરને ભાવિકો બે ગયા છે પાછા ભૂતવડ કોલેજે પરીક્ષા ને એવું બધું ચાલુ થાય છે એટલે, અને માસ્ટર સાહેબને એને પાછું વેકેશન પડી ગયું છે, તો એ બધા આવી ગયા છે ઘરે. તો હાલો ખુરશી બુરશી લઈ લેવી અને જમાઈ આવી પછી બધા મીટિંગ. એ તો વાવ કરીને હું એક આવ્યો હોઉં, બીજા તો કોઈ નથી આવ્યા. હાલો, જેમ જેમ બધા વાવ કરતા જાય એમ બધા અહીંયા જ ભેગા થાય, કેમ કે અહીંયા છે ને બેહવાની એવી મજા આવે ને, પાછો ઠંડો પવન આવે ને, એની તમે વાત જ જવા દો. જો ખાટલો આવી ગયો અને ખુરશીઓ આવી ગઈ અને કંઈક બધા આપણે ઓટલી રહીને ત્યાં સ્થાન ગ્રહણ કરશે.